પ્રકરણ પંદર, વિશ્વની સાત અજાયબીઓ. સાતમા ધોરણનો ભૂગોળનો ક્લાસ ચાલતો હતો. શિક્ષકે દુનિયાની સાત અજાયબીઓની નોંધ કરવાનું વિદ્યાર્થીઓને કહ્યું. માંડ માંડ કરીને દરેક વિદ્યાર્થીએ નીચે મુજબ સાત અજાયબીઓ લખી: ઇજિપ્તના પિરામિડ, તાજમહલ, પીઝાનો ઢળતો મિનાર, પનામા નહેર, એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ, બેબીલોનના બગીચા, ચીનની મહાન દિવાલ. શિક્ષકે બધાના કાગળ તપાસ્યા. એમના ધ્યાનમાં આવ્યું કે એક છોકરી સાવ શાંત બેઠી હતી, કંઈક મૂંઝાયેલી પણ લાગતી હતી. ઉપરાંત એણે પોતાના કાગળ પર શિક્ષકને બતાવ્યું નહોતું. કેમ બેટા, કંઈ તકલીફ છે? યાદ નથી આવતું? શિક્ષકે પૂછ્યું. નહીં સર, એવું નથી, પણ મેં સાત અજાયબીઓ લખી છે એ તો બહુ ઓછી કહેવાય એવું મને લાગે છે. શિક્ષકને નવાઈ લાગી. સાત અજાયબીઓ ભેગી કરવામાં પણ બધાને લોચા પડતા હતા ત્યાં આ છોકરી તો ઘણી બધી અજાયબીઓની વાત કરે છે. ચાલ બોલ જોઉં, તે કઈ સાત અજાયબીઓ લખી છે? શિક્ષકે કહ્યું. પેલી બાળકી થોડી ખચકાઈ. પછી પોતાના કાગળ સામે જોઈ બોલી, મારા માનવા મુજબ વિશ્વની સાત અજાયબીઓ છે: સ્પર્શવું, સ્વાદ પારખવો, જોઈ શકવું, સાંભળી શકવું, દોડી શકવું, કૂદી શકવું, હસવું અને ચાહવું, પ્રેમ કરવો. શિક્ષક સ્તબ્ધ બની ગયા. ક્લાસમાં પણ શાંતિ છવાઈ ગઈ. એમને થયું કે ભલે ભૂગોળની દ્રષ્ટિએ આ ખોટું હોય પણ છોકરી જરા પણ ખોટી નથી. આપણે કેટલા બધા આસાનીથી માણસે બનાવેલી નશ્વર વસ્તુઓને અજાયબીઓ ગણી લઈએ છીએ અને ભગવાનની બનાવેલ અદ્ભુત રચનાઓને સામાન્ય ગણતા હોઈએ છીએ. પ્રભુ આપણને સાચી અજાયબીઓ ઓળખવાની શક્તિ આપે.